જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા પંચાયતના બદલી પામેલા તાલુકા વિકાસ અધિકારી, નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી અને નવનિયુક્ત તલાટી કમ મંત્રીઓનો સત્કાર સમારંભ યોજાયો હતો. સોંદરડા ડાયારામ આશ્રમ ખાતે યોજાયેલા આ સમારંભમાં તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નવનિયુક્ત થયેલા તમામ લોકોને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ તકે કેશોદથી બદલી પામેલા પૂર્વ ટીડીઓ ઋષિકેશભાઈ ત્રિવેદીને શાલ ઉઢાડી મોમેન્ટો અર્પણ કરી ભવ્ય રીતે વિદાય આપી હતી. જે બાદ તાજેતરમાં નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારી તરીકે જેમણે કેશોદમાં ચાર્જ સંભાળેલ છે તેવા પાર્થભાઈ ગઢવીને પણ શાલ ઓઢાડી મોમેન્ટો અર્પણ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તમામ નવનિયુક્ત પામેલા તલાટી કમ મંત્રીઓને પણ આ તકે પુષ્પગુચ્છ અર્પણ કરી નવાજવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમનું સફળ આયોજન તલાટી મંત્રી એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ વરડા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ રોજ સોંદરડા ખાતે ડાયારામ આશ્રમમાં અત્રેના કેશોદ તાલુકામાંથી વિદાય પામેલ ઋષિ ત્રિવેદી સાહેબનો વિદાય સમારંભ રાખવામાં આવેલ હતો, જેમાં બહોળી સંખ્યામાં નવા હાજર થયેલા કેશોદ તાલુકાને જે ફાળવેલા છે નવા તલાટીકમ મંત્રીઓ પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, તેમજ તાલુકા પંચાયતના તમામ સ્ટાફ મિત્રોની હાજરીમાં આપણા જે ઋષિ ત્રિવેદી સાહેબ હતા એમનો વિદાય સમારંભ ખૂબ જ સફળતાપૂર્વક યોજવામાં આવેલ હતો. જે બદલ હું તમામ તલાટી મંડળના પ્રમુખશ્રી તેમજ વહીવટીતંત્ર તાલુકા પંચાયતનું તેમજ અમારા નવા આવેલા તલાટી મિત્રો તેમજ જે જૂના તલાટી મિત્રો છે એ તમામનો હું હૃદયથી ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.